નમસ્કાર, પ્રણામ. ગુડ એન્ડ પોઝિટિવ ન્યૂઝ, પ્રેરણાત્મક સમાચાર. દ્રઢ ઈચ્છા હોય, યોગ્ય સંગઠન હોય, કામ કરવાની નિષ્ઠા હોય અને એમાંય પાછી ટીચિંગ લાઈન હોય, તો આચાર્યશ્રીની રાહબરી હેઠળ ટીચર્સ અને વાલીઓ સંગાથે મળે અને જો કાર્યરત થાય તેનું બહુ સુંદર પરિણામ આવી શકે. સરકારી શાળા વિશે જનરલી એવી માન્યતા છે કે ત્યાં કાંઈ સુવિધા હોતી નથી, ભણાવવામાં કંઈ હોતું નથી, પણ એ વાતને ખોટી પાડે છે. છેલ્લા 5 વર્ષથી બોર્ડનું 100% પરિણામ લાવતી શાળા છે ઢેઢુકીની સરકારી શાળા. આવો એમના વિશે જાણીએ. વિછિયા તાલુકાનું ગામ છે. ગામનું નામ છે ઢેઢુકી. ત્યાં સરકારી માધ્યમિક શાળા છે, જ્યાં પરીક્ષાના 2 મહિના અગાઉ વિદ્યાર્થીઓને તૈયારી કરાવવામાં આવે છે. શાળાના આચાર્યશ્રી છે અલ્પેશભાઈ કપુપરા. એમણે કીધું કે જ્યારે હું 2021માં આ શાળામાં મેં ચાર્જ લીધો, ત્યારબાદ 2021માં 19, 22માં 24, 2023માં 72, 2024માં 84, 2085માં 113 બાળકો બોર્ડની પરીક્ષા આપેલી અને તમામ વર્ષમાં આ તમામ વર્ષમાં 100% પરિણામ આવ્યું છે. શાળાની અંદર 3 કાયમી સહિત કુલ 5 શિક્ષકો છે. બાળકોને હકારાત્મક રીતે અભ્યાસ કરાવે છે અને સવારના 7થી 12:30 વાગ્યા સુધી અભ્યાસ કરે. એના પછી બોર્ડની પરીક્ષાની પૂર્વ તૈયારી માટે અલગ સમયે બોલાવીને એનું રિવિઝન કરાવે. એન્યુઅલ ફંક્શન જ્યારે ગામનું થાય સ્કૂલનું, ત્યારે આખું ગામ મહેમાન બનીને ત્યાં આવે છે. જમણવાર પણ રાખવામાં આવે છે. આ શિક્ષણનો અને સમાજ સાથેનો અનોખો સેતુ કહેવાય. એટલું જ નહીં, બાળકો શાળાના પ્રાંગણમાં ઓર્ગેનિક ખેતી પણ કરે છે અને ઘણા બધા વૃક્ષો ત્યાં ઉગાડ્યા છે.
આની સાથે મેં ફોટો પણ મૂક્યો છે, તમે જોઈ શકો તો શાળાનું પરિસર એકદમ લીલુંછમ છે. વિદ્યાર્થીઓ દ્વારા 450 વૃક્ષો ઉગાડવામાં જ આવે એટલું નહીં, એનું સારી રીતે જતન કરવામાં આવે. આવી શાળામાં કાર્યરત ટીચર્સને એમના સંવાહક, માર્ગદર્શક, શિક્ષક અને આચાર્ય શ્રી અલ્પેશભાઈને અભિનંદન, ગ્રામજનોને પણ અભિનંદન. આ રીતનો સહકાર અને સાથ મળી અને કામ થાય, અંદરથી જો ભાવના હોય કે વિદ્યાર્થીઓ માટે કંઈ કરવું છે, હે, આવા સમર્પણની ભાવના સાથેના શિક્ષકો આજે પણ છે. ફરી એક વખત આ શાળાના સ્ટાફને અભિનંદન અને સંદેશ ન્યૂઝપેપરને પણ અભિનંદન કે આવા પોઝિટિવ ન્યૂઝ 16/2/2026ના સોમવારમાં એમને વિસ્તૃત રીતે છાપ્યા છે. ઘણાને આનાથી પ્રેરણા મળશે. ધન્યવાદ, પ્રણામ, જય હનુમાન.